માં ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્રપૂજન અને તલવાર રાજ સાથે રાજપૂતના ગરબાનું કરાયું આયોજન દાહોદ ખાતે શક્તિની આરાધનાના પર્વ નવરાત્રી દરમિયાન પરંપરા અને શૌર્યના અનોખા સમન્વય રૂપે શસ્ત્ર પૂજન ને રાજપૂતના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને જોડાયા હતા ને વિધિવત રીતે શસ્ત્રોનું પૂજન કરી સમાજની ગૌરવશાળી પરંપરાને જીવંત રાખી હતી આયોજનના ભાગરૂપે સમાજના યુવાનો અને વડીલોએ શક્તિની આરાધના સાથે શૌર્યના પ્રતિક સમાન તલવાર અને અન્ય શસ્ત્રોનું પૂજન કર્યું હતું ત્યારબાદ રાજપૂતના ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી જેમાં સમાજના લોકોએ તલવારબાજી સાથેના ગરબા રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને સમાજની ભવ્ય વિરાસત સંસ્કૃતિ અને શૌરને પરંપરાથી પરિચિત કરવાનો હતો દાહોદમાં આયોજિત આ કાર્યક્રમને સ્થાનિક સ્તરે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને તેણે નવરાત્રીના ઉત્સવમાં એક નવો રંગ ઉમેર્યો હતો આ પ્રકારના આયોજન દ્વારા સાંસ્કૃતિક વારસાનું જતન કરવાની સાથે સાથે સમાજમાં એકતા ને સંગઠનની ભાવનાને પણ બળ મળે છે આયોજકોએ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો દ્વારા પરંપરાને જીવંત રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી રાજપૂત સમાજ દાહોદનો અહીંયા મહાકાલ ઠાકોર ગ્રુપમાં આવીને સત્ર પૂજન કર્યું આરએસએસમાંથી આવેલા મહેમાનજીઓએ બી કર્યું અને તથા ઠાકોર ગ્રુપના તમામ સભ્યો શ્રી એ બી જે શસ્ત્ર પૂજન કર્યું છે શસ્ત્ર પૂજનનો સૌથી મહિમા અમારા પરવાજોએ જેમ શસ્ત્ર અને ગીતાનું જેમ પૂજન કરતા થાય તેમ અમે જે વડીલોનો શાસ્ત્રનો જેમ પૂજા કરતા થાય તેમ અમે આજે શસ્ત્રનું બી અહીંયા પૂજન કર્યું છે શી શક્તિ પારિવારિક ગરબા આયોજનમાં શાસ્ત્ર પૂજન તથા રાજપૂતાના ગરબા રાખેલ છે જેમાં દાહોદ ની ગરબા પ્રેમી જનતાઓ રાજપુતાની ડ્રેસ પહેરી આવેલ છે અને તેઓ તમામ તલવાર લઈને ગરબા રમે છે દાહોદના જે પુરુષો છે તેઓ પણ ટ્રેડિશનલ ડ્રેસમાં સાફો પહેરી જબ્બા લેંગા પહેરીને આવ્યા છે અને ગરબા રમે છે